હા, કટોળામાં ગતું મગરામાં ગતું મળ્યો તો છે તજમ.
આયેલો. વિચારીને કીધેલું. અને આ તો કે પુષ્પાજીએ કીધું છે ને, તમે એનું નામ વાપર્યું એટલે કે કશો વાંધો નહીં, એમ પછી આપણે ફોટો કોન્ટેક્ટ કરશું. નિશાળી અમે તો કહી ગયા, હું એમના પણ કે હજાર હજાર વ્યવહાર આલો કે હું કટોરામાં આવું.
આપજો, તમારે ભગવાન હારું કરશે, આપજો.
સારું તો કરશે ને ભગવાન.
હા.
બોલે આવું બોલ પલ્લી.
ID ID.
ના લાય લે.
ચમ?
ના લા, તો દારૂ પી જાય.
એટલે ગરીબ હે યાર.
ના લાય.
ગરીબ હે પણ.
તમારે ભગવાન હારું કરશે, આપો કહો.
એ તો સારું જ કરે ભગવાન તો.
એક આપો.
ના હે હાલું.
એટલે ગરીબની મદદ થાય લે.
આ ગરીબ ને જોઈને તો મને દયા આવે.
એક આપો કા.
બોલે આવું પણ ના મળે, આ ના પાડે.
ના ના.
આપો, તમે ભગવાન હારું કરશે.
હાલવા દો ને ભગા.
નહીં હાલું.
હાલવા દો, હાલવા દો.
ના ના ના.
હાલવા દો લે.
ના ના, નહીં આપવું.
એક તો આપો.
લે હાલવા દો લે.
નહીં આપવું લે.
લે, તમે ભગવાન હારું કરશે, એક આપો.
લે દુકાન તમારી કે મારી?
આપો એક.
તમારે આપવું હોય તો આપો, તાન મારે તો હાલવા પૈસા.
લે તારે લે ખાય. બે બેટા બિસ્કીટ ખા.
એટલે નહીં હાલવું લે.
અ કાકા, 50 રૂપિયા આપજો, 5 દાડે મેં ખાધું.
50 રૂપિયા હોય લે. હેડ હેડ. ચૈન આવી હેડ.
10 રૂપિયા તો આલો.
હેડ હેડ.
10 રૂપિયા તો આપો, 10 દાડે નહીં ખાધું.
ઓય કે માલક તે રૂપિયો નહીં, તને હું આલું? હેડ ઓય હેડ.
આ ગાડી કેમ રાખો છે?
આ તો ગાડી એ તો એમની લાયો.
ખાલી બેહું હોય ને.
ના, આગળ આગો અટતો નહીં.
10 રૂપિયા તો આલો.
નહીં લે છૂટા.
5 રૂપિયા નહીં?
ના.
કશું રાખતા નહીં.
હેડ હેડ હેડ.
માં કરતા ભિખારી તો એ રહ્યો અને 10 રૂપિયા નહીં આપો.
બોલે લે.
5 25 ના ઝઘડા મારો ડબ્બો ખોવા, આ હીરો ખોવાયો કચડામાં.
અલ્યા વિજયભાઈ, આ કોણ?
કચડામાં કચું નહીં.
હા,
શી ખબર, ગરીબ લાગે કોક.
હોવે. એટલે આ ગીત હારા ગાયો પણ.
મસ્ત રાગ આવે હ.
એ ગીત ગાઈને સંભળાજે થોડા.
એક ગીત ગાજે, બે ત્રણ ગીત ગા.
ગીત ગાય.
થઈ ગયું.
હારું, તને ગમે ગાનું.
તને ગમે.
5 25 ના ઝઘડામાં મારો હીરો ખોવાયો
હારું ગાય.
મસ્ત ગાય, મસ્ત રાગ.
કચરામાં.
હવાની જિંદગી બદલી નાખી આખી.
હા, આખી જિંદગી બદલી નાખી વાની, ગરીબ માં પૈસા વાળો કરી નાખી વાની.
હા, પૈસા વાળો કલાકાર બનાવી દેવાનો.
હા હા તા
ચાલો તાર સ્ટુડિયો લઈ જવાનો. સ્ટુડિયો પેલા ના ના ના, પેલા થોડા વાર બાર સેટ કરાવી, લુગડા હારા પહેરી, બધું કમ્પ્લીટ કરી દે પેલા.
હે હે તો પછી લઈ જઈએ સ્ટુડિયો, પેલા રોહિત ભાઈ સ્ટુડિયો લઈ જઈએ.
કમ્પ્લીટ. રોહિત ભાઈનો સ્ટુડિયો ના કરો ઓળખી તો.
હા, એમાં લઈ જઈએ. હે, તને અમે તૈયાર કરીએ.
આ મૂકી દે, બધું નાખી દે, અહીં નાખી દે બસ યાર.
આ બધું નાખી દેવાય, નાખી દે હેડો.
યાર
તને લઈ જઈએ અમે. જો ખાલી તને હાલ પૈસા વાળો.
પૈસા વાળો બસ, આ બધું તને નહીં.
આ બધું તો હાલ હમણાં હાલ લુકરા બદલી નાખીએ તારા.
બસ આવું કરો ને, બસ તાર કરી નાખીએ, ટેન્શન
હા, એવું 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 કઈ નાખીએ તારા લુકરા એવા. હા હા, આ બધું લઈ આલીએ તને.
એ બધું તને કોઈ બાકી ના, બૂટ બધું જ બધું.
હેડ ખાલી તું બધું લઈ આલીએ તને, બધું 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 તું હેડ ખાલી.
હા હા, પણ તને આવી હોનાની ચેનલ લઈ આલી, ટેન્શન ના લે. જો વિજયભાઈ, હવે કમ્પ્લીટ લાગશે, બાર બાર કપી જાય છે.
હા, હવે હાલ જ હવે કમ્પ્લીટ. જો કમ્પ્લીટ સેટ તો થઈ ગયો કમ્પ્લીટ.
સેટ થઈ ગયો કમ્પ્લીટ.
હરખા વાર કાપજો પા તમે એના.
ઓહો, પૈસા તો અમે આપીએ, ટેન્શન ના લે.
ઓહો, પૈસા તમારા થાય એટલે અમે આપી દઈએ. તો હરખા વાર કાપો પેલા,
ત્યાં સિલ્કી લાગે ને.
તો હરખા કાપો પેલા.
સિલ્કી સિલ્કી. વિજયભાઈ, હવે શર્ટ બર્ટ પહેરાવી દે ને, લઈ ગયા ગાવા આપણે.
હા, હાલ જ હવે તૈયાર. આ શર્ટ પહેરી એટલે તૈયાર
એનો કમ્પ્લીટ કરી દેવાનો. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
લાગે, મસ્ત લાગે ને તને.
મસ્ત લાગે નવો શર્ટ ને. હા, તને કમ્પ્લીટ કલાકાર બનાવવાનો ગુજરાતમાં કલાકાર.
તને ફેમસ કરાવવાનો અમારે.
ચાલો વિજયભાઈ, તાર આપણે જઈએ.
લઈ જઈએ.
પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, સાથી રે ઓહો સાથી રે, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
હા, આવી ગયો. હાલો હવે રોહિતભાઈનો સ્ટુડિયો.
વિજયભાઈ, ગાવાનું ચાલુ જ છે જો.
હા હા, હાલો જોડે કાકા.
એ ચંપલ બતાવ, ચંપલ ચંપલ લાવો.
સાથ મારું તું.
રોહિતભાઈ, રોહિતભાઈ, આપણને ગભરાવાનું.
હા, બોલો.
હા, ગભરાવાનું.
આવડે ને?
કમ્પ્લીટ ગાય, એક નંબર ગાય.
એવું.
હા, ચાલો તાન.
ગવડાવવું તો પડશે ને તારે.
ગવડાવવું પડશે.
આઈ જાઓ તારા.
હવે ચકમ.
જા ગા ચાલ બધી.
આ સાઈડ હેડો ને આપણે.
ગાવાનું છે.
તમને ફાવે એવું કહો ને.
પેલું ગીત સારું ગા છે, ગમ્યું બધાને.
મારા ડાયલોગમાં આવવાનું.
તું તો ગાતો તો એવું ગા.
હા.
5 25 ના ઝઘડામાં મારો હીરો ખોવાયો કચરામાં, કચરામાં ગોતું હું તો ગોતું છે ધર્મ, મળી ગયો મારા ભાઈબંધના ખિસ્સામાં.
સારું ગાય ને, સારું ગાય. ગાય. રોહિતભાઈ, ચેવું કમ્પ્લીટ ગાય ને?
હા, હા, એક નંબર ગાય યાર.
કમ્પ્લીટ ના?
કમ્પ્લીટ કમ્પ્લીટ
પણ આપણે ફેમસ કરવાનો હ.
ફેમસ કરવાનો હો.
થઈ જાય.
થઈ જાય ને?
હા,
તો બસ મજબૂત ના?
મજબૂત મજબૂત ગાય છે હો. મજબૂત મજબૂત.
પછી તમે બે ભણી રહ્યા છો બહાર.
હા હા.
અરે બીજું એક ગઈ નાખે.
બીજું કઈ ના.
બીજું કઈ ના?
બીજું ગીત ગાય હતા.
બીજું કઈ, બીજું કઈ.
લાકડીઓની જગા બે નાળીઓ એ લીધી, હાદરી એ તો હાદરી ધોનિયા, એમાં વાત ના હોય બીજી.
મસ્ત નહીં લાગો?
Complete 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 ના?
Complete complete complete.
તો તમે આ સ્ટુડિયો મૂકી દેજો યાર, ગીત સેટ બેટ કરી નાખીએ બધું તમારે કરવું.
થઈ જા હો, ફેમસ થઈ જા.
તો અમે જી હાલો રોહિતભા.
રાતો રાત ફેમસ કરી દઉં લે.
જઈએ તો અમે.
હા, હેડો મળીએ પછી.
હાલો માઈકી,
બસ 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 હારો.
હા યાર, હવે.
આવજો ને.
હા હા, હેડો હેડો હવે.
જાઓ.
તો તમન તને પૈસા તો કરી નાખે કે ના કરી નાખે એમ?
તમે મારું નામની તોય ખબર?
હા, મારા મગજમાં આવી ગયો છે એટલે મેં કહી દીધું.
અને તમને છે તારનો
તને હાથમાં ચમન
હોવે.
એવું હે? આટલું બધું તને આટલું બધું ફેમસ કરે તો અમને તારા નામની ખબર નથી લે.
મને એક કાકાએ મારે તો ગાડી વાળા હતા ઈ કોણ
કોણ હતો?
ગયા હતા આ લાડો બદલો વાળા જઈએ આપણે.
કોણ હતો?
વાહ પડ્યા હતા મને.
આપણે ઈચ્છા જવાનું એટલે બસ મામા ધકશે તો કહી દેવા, એમાં શું
હવે બદલો વાળવા જઈએ.
હા,
હતું?
ઓ હવે હાડો
તો આવે કરે.
માર્ક લે.
આ ત્રણ જણા કોણ વાળા? એક તો ધાર્મિક ભાઈ હા, એક વિજય ભાઈ હા, વસલે કયો હેડ્યો આવે?
આર્યો હતો, આર્યો.
આઈ અલ્યા રવિભાઈ, તમે મારે તો તમારા ઉપર તમારા પૈસા ના લેવા તો પ્રેમથી આમ કે
હા, મેં ચા માર્યો.
હા,
જતો રે તો એવું કહે તો મારવાનું ચાવો.
હા, પેલો ભિખારી હે.
હું આમ જો ખાલી આમ
ઓવે જો ખાલી આમ ચલો પૈસા વાળો થઈ ગયો હવે.
એ
બહુ પૈસા કમાઈ ગયો હતો.
ના હોય.
તાન કલાકાર હવે તો ફેમસ.
કદી કોઈ ભિખારી ધક્કો નહીં મારવાનો.
હોવે
આલો હોય તો આપવાનું, બાકી કે જા પ્રેમથી તો એમ કહી દેવાનું.
એવું કહી દે, મારો બારો નહીં ખોટો.
અમે ભિખારી હું એવું કદી નહીં કહું.
હા
જો એક ફોટો તો પાડવા દો.
હા, પાલ લે, હાલો ફોટો પાલ લે.
પારો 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 ફોટો પારો. લાવો ફોન, આમ ફોટો પારો.
હા લ્યો.
રવિ ફોન નહીં તમારો? ના, હું પાલો વાંધો નહીં, પડી ગયો.
મામી વચ્ચે મને આવી દેજો.
હા, બીજી ગાડી લાવી તમે?
હા હા, વોટ્સઅપ કરી દેવું તો.
હવે આ નવી લાવ્યો.
એવું પાણી જોડે બહુ
એવું? અરે આપણે ભગવાનની મહેરબાની અહીંયા ઢગલો પૈસા
ત્રણ ચાર ગાડીઓ હ
એવું
તો
વેના વેનાતા નહીં, ગના ગના ગણાતા નહીં.
આવા આવા ભિખારી સપોર્ટ કરજો ગમે ભિખારી
આમાં ના સપોર્ટ કરું આમાં ફૂલ.
ગમે તેવો ભિખારી હોય ને
બધા જેવું નહીં કરવાનું, આપણે
હા
પૈસા ના આપવા હોય તો પ્રેમથી કહી દેવાનું કે નહીં આપવા, એટલે એ જતો રહે.
સપોર્ટ કરો,
હા.
બાકી મારવાનું નહીં કોઈ.
સમજી ગયા? હા.
એક ગલ્લા વાળા હતા ને.